નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ખાસ કરી અને ઘણા બધા લોકોને આ દુવિધા વારે વારે થાય છે કે ભાઈ સંમતિ પત્ર શું છે, કેવી રીતે ભરવું, ક્યારે ભરાશે, આવા ઘણા બધા પ્રશ્નો અત્યારે લોકોના જે છે આપણે કમેન્ટ સ્વરૂપે આવી રહ્યા છે. તો આજના વિડીયોમાં આપણે તમામ માહિતી જોઈ લેવાની છે, સંમતિ પત્ર શું છે, ક્યારે ભરાશે વગેરે વગેરે ઘણા બધા પ્રશ્નો જે છે આપણે આવી રહ્યા છે. તો આ તમામે તમામનું આપણે આજના વિડીયોમાં સોલ્યુશન કરવાનો પૂરેપૂરો પ્રયાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે રેગ્યુલર તમારી માટે અવનવી માહિતી અમે મૂકી રહ્યા છીએ. ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ જાઓ, કારણ કે પોલીસ ભરતી ઉપરાંતમાં અન્ય ભરતી અને ખાસ કરીને પીડીએફ ડેલી ડોઝ ત્યાં તમને મળે છે, તો એનો પણ તમે લાભ લઈ શકો છો. હવે વાત કરીએ છીએ સંમતિપત્ર વિશે. તો ભાઈ સંમતિપત્ર શું છે એ પહેલા ઘણા બધા લોકોને કદાચ એવું હવે તો નહીં હોય કે નહીં ખ્યાલ હોય, પણ તેમ છતાં આપણે અહીંયા લીધેલું છે કેવું હોય છે ફોર્મ વગેરે વગેરે. આ પત્રક ભરવા માટે શું માહિતી જોઈએ, આ પત્રક ભર્યા બાદ પરીક્ષા ન આપે તો સજાને પાત્ર છીએ કે નહીં, ક્યારે ભરવાનું થશે, આવી ઘણી બધી બાબત જે છે વિદ્યાર્થી મિત્રો આપને પૂછે છે, તો આ બધાનો આપણે જે છે આજે એક આ વિડીયોની અંદર આપણે આનો સમાવેશ કરી લીધો છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલા કોન્સ્ટેબલ અને પીએસઆઈ ની જો તમે તૈયારી કરો છો, તમે દોડની તૈયારી કરો છો, સાથે સાથે લેખિતની પણ તૈયારી કરતા હશો, કારણ કે આ વખતે દોડ છે એ કે અઘરી છે નહીં, કારણ કે ખાલી પાસ જ થવાનું છે, તો સ્વાભાવિક છે કે બધા લોકો જે છે મોસ્ટ ઓફ તૈયારી કરતા હશે. તો તમારી માટે સરસ મજાનું મટીરિયલ જોઈતું હોય તો મટીરિયલ, test જોતો હોય તો test, આ બધું જ તમને આ બનાવી દીધું છે. ક્યાં તો પ્લે સ્ટોરમાં જવાનું છે, TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, અથવા તો વોટ્સઅપમાં મેસેજ કરવાનો છે ચોરાણું બે ચુમ્મોતેર સાડત્રીસ ઓગણીસ આ નંબર ઉપર જે વોટ્સઅપમાં હાઈનો મેસેજ કરશો, બાકી બધી વિગત ત્યાંથી પણ મળી જશે. ટેસ્ટમાં જોડાવ તો લિંક પણ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વાત કરીએ છીએ સંમતિપત્ર શું છે. સંમતિપત્ર એક એવું વસ્તુ કે ભાઈ વિદ્યાર્થીને સહમતિ લેવાય છે કે ભાઈ કે ભાઈ પરીક્ષા તમે આપવાના છો, તો આવું મોસ્ટ ઓફ જે છે ગઈ પરીક્ષામાં થયું હતું બે હજાર ત્રેવીસમાં, આ વખતે એવું કઈ ઉલ્લેખ નથી, તેમ છતાં પણ આપણે જોઈ લઈએ છીએ કે ભાઈ ફોર્મ જાજા ભરાય તો એને કદાચ કંટ્રોલ કરવા માટે આવું કરી શકે છે, આને રોકવા અને સાચો અંદાજ મેળવી શકાય અને પૈસાનો વ્યય ઓછો થાય, સમયસર કાર્ય પૂરું થઈ શકે, એટલા માટે આ કાર્ય કદાચ કરતા હોય. આ ભરવું જ પડશે તેવી અત્યાર સુધી કોઈ ઓફિશિયલ અપડેટ નથી, એટલે ઘણા બધા મિત્રો દુવિધામાં મુકાય છે કે સર મેં ફોર્મ તો ભરી દીધું છે, પણ ફોર્મ ભર્યા પછીનું મારે શું કરવાનું છે એનો મને કોઈ આઈડિયા નથી. તો આ વિડીયો ખાસ એવા લોકો પણ માટે છે. ઘણા લોકો અત્યારે છે ગેરમાર્ગે દોરાય છે કે ભાઈ સંમતિપત્ર ફરજિયાત ભરવું જ પડશે, સંમતિપત્ર ક્યારે આવશે, આવા બધા ઘણા બધા પ્રશ્નોની અંદર જે છે ગૂંચવાય છે. એટલે આ વખતે કોઈ પણ એવો ઓફિશિયલ એવો પરિપત્ર નથી આવ્યો કે hasmukh patel સાહેબ છે પોતે આવું કંઈ નથી કીધું કે ભાઈ સંમતિપત્ર ભરવું જ પડશે. એટલે કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર તમે તૈયારીમાં એક મન લગાવીને તૈયારીમાં લાગી જાઓ, કારણ કે સંમતિપત્ર આ વખતે જે છે અત્યાર સુધી ઓફિશિયલ કોઈ અપડેટ છે નહીં. કદાચ જૂની ભરતી ક્યારે હતું એ પણ તમને બતાવવાનો પ્રયત્ન કરું છું કે ભાઈ આવું ક્યારે હતું, બરાબર. એટલે આવી રીતે ફોર્મ હશે, પણ ફોર્મ ભરવાનું થશે ત્યારની વાત ત્યારે. પણ આવી જે છે એક જે છે માહિતી hasmukh patel બે હજાર ત્રેવીસની સાલમાં આપી આપી ચૂક્યા હતા. ત્યારે શું હતું, તલાટીની પરીક્ષા હતી અને આવી જાહેરાત હાલમાં hasmukh patel સાહેબ કે બોર્ડ દ્વારા અત્યાર સુધી કરાઈ નથી. એટલે બે ઝીઝક ચિંતા કર્યા વગર તૈયારીમાં લાગી જાઓ, આવું ફોર્મ આવશે, પણ જ્યારે આવશે ત્યારે આપણે એના વિશે વાત કરશું.